Hey guys, welcome back to my new blog. તો ગાઈસ, આજે જવાનું આઈટીઆમ, જેમ કે આજે ચેકિંગ આવે આઈટીઆમ અને તૈયાર બિયાર તો થઈ જાય. હવે ખાઈ લઈએ, પછી ખાઈને નીકળીએ. અને પેલા આ તો બધા મતલબ ટોટલી આઈટીએમ જવાના નહીં, તો ખાઈ લઈએ. ચલો. જો ગાઈસ, અમે નીકળી જાય આઈટીઆઈમાં જવા માટે. બધા તેણે તેણની ઊભું ચાર જણા રમતને મોડા આવી ગયા. અહીં બસ પકડીને જવાનું અમારે સંતરામપુર. ગાઈસ, આપણે બસ તો મળી ગઈ, આવી જઈએ સંતરામપુર ડાયરેક્ટ છે. ગાઈસ, અમે સંતરામપુર થઈ જાય, અહીં બસ પકડીને જવાનું સંતરામ આઈટીએમ. આઈટીઆઈમાં જવા માટે પણ સંતરામપુરથી બીજી બસ મળી ગઈ અમને. અંદર ઉતરી જા અને આવી હેડ આવી આઈટીઆઈ બાજુ. આ સંજુડો જીત તો બધા આગળ હેડ આવી. આજે ચેકિંગ આવે, કદાચ મારાથી થાય તો આજે તમને બતાવે ચેકિંગ કેવી આવે. જેમ કે આઈટીઆઈમાં મારે વીડિયો ઉતારવાની મને સાહેબ અઠ અઠ વીડિયો ઉતારી જાવ ઉતાર બે આઠ પંદર દિવસ નાખેલું ને બ્લોગ, એ બી હે ને હંતાડે હંતાડીને ઉતારેલો. જો આજે કદાચ ઉતારવા મળે તો એ જોયું જેટલા. જો ગાઈઝ, આ મારા આઈટીઆઈ સંતરામપુર ઔદ્યોગિક સેક્શન. ગાઈઝ, આ મારો રૂમ હે. તો ગાઈઝ, આ વાણા રૂમમાં બેસીને ભણીએ. મારો રૂમ અમે રિસેસ પડીએ ને અમે નાસ્તો કરવા જઈએ. ગાઈઝ, અમે નાસ્તો કરવા આવી જઈએ આપણે વાડકા. આ બધા અમારા સેવ મમરા વાળા છે, પાપડી વાળા છે, સેવ વાળા છે. આપણા વાડકા લીધા, ખાઈ લે. ચાલો ને, ભૂખ લાગી બરોબર. તો ગાઈઝ, મારે નાસ્તો કરવાનો પૂરું થઈ ગયું, લંચ બચ પૂરું થઈ ગયું. હવે જઈએ આઈટીઆઈમાં રૂમમાં. આ મારા દોસ્તાર કરી જો આપણે ફોટા પાડી છપરી પેલા કરી. મારો ફોટો તો પાડ લે.
એમાં આજે એકલો લાલ છે અને પડી કોણ પૈસા થી કરતો.
જીગો.
જીગા અંપા જોજે.
એ ફોટો તો પાડ મારે એના ફોનમાં. તમારે હોડ યાર હેવી ફોન આપણા હોડ હલકા ફોન. મારા દોસ્તાર નવો ફોન લાવ્યો હમણાં. ફોટો આ પાડવા દેતા નહીં મારા. વિક્રમ, ફોન તો હાલ.
નથી જીતલા.
આજી ગો મારી લાળિયો.
જો ગાઈસ, અમે ટાઈમથી જો ઘેર જવા માટે તો બધા હવે ઘરે જવા નીકળી જાય.
દેખ જીગા અબર ઓ જીગા રિવાજ
અમે આવી જઈએ બેણદા, ઓય બસ પકડીને જવાનું છે ઘેર. જો
જાઓ.
બસ આવે એટલે અમે ઘેર. જો ગાઈસ, અમાર જીગાભાઈ પૈસા આલ્યા નાસ્તાના, આમાં નાસ્તો બાસ્તો થઈ ગયો હે. ગાઈસ, અમારે હે નાસ્તો તો થઈ ગયો, પણ હવે બીજી હે ઘેર અને અહીં બસ પકડીને જવાનું હે ઘેર.
પેલા બે આવી જાય પૈસા નંબર નહીં આએંગે.
નાસ્તો કરવા જતા ને પૈસા લો ને તને આજે બે નાહી પડે, અમારા બે હંગા થઈને જા. જો તમને બતાવું, ચલો. જો ગાઈસ, અમારે બસ મળી ગઈ અને આજે બે આઈટા નાસ્તો પૈસા આલવા નાહી પડ્યા હોય, બસમાં બેસી જઈએ. જો ગાઈસ, અમારે બસ કોમ નહીં લાગે એવી, એટલે બીજી બસ પકડીએ. જો ગાઈસ, અમારા આઈટીઆ બીજા આઈટા.
જીગા હે જીગા.
ગાઈસ, બસ તો મળી જાય, ઘેર જઈએ ચલો. જો ગાઈસ, આપણી બસ તો મળી જાય, બેસી જઈએ.
શિવાન
અમારા આઈટા બધા નમૂના
શિવાન પેલા બે જા.
ચનાઈ જાય, ઉતરવા જઈએ અમે. સાલા બસ બહુત હિલ રહા હે. ગાઈસ, આપણે આઈટીઆમાં તો આવી જાઓ. હમણાં બેઠે ખા મકાન એટલો હાલો ભૂખા બરાબર આવી જીલા શાક ઠંડુ થઈ ગયું બધું. તો ગાઈઝ, આપણે ખાવાનું તો થઈ જ ગયું અને હમણાં તાપવા બેઠા છીએ શાંતિ, ચમ કે ઠંડી બરોબર લાગે છે. તો ગાઈઝ, આપણા બ્લોગને આજે એન્ડ કરી અને મળીએ એક નવા બ્લોગ સાથે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચલો ગાઈઝ, બાય.